બે હજાર પચીસ નું કળિયુગ નું ઇન્સ્ટાગ્રામ
ખમા ખમા ખમા.
ખમા ખમા.
તારા મનમાં તું હજી કોઈક પૂછવા માંગે? પૂછ પૂછ. વિવાદ વધી જાય રહ્યો છે ખજૂર અને કીર્તિ કુતરી, અરે સોરી, કીર્તિ પટેલના વિવાદમાં છે ને હવે ઘણા લોકો કીર્તિ પટેલના સપોર્ટ કરે છે. એ લોકોને ભાન કરાવવા માટે છે ને આ વિડીયો બનાવ્યો છે અમે લોકો. ગુજ્જુ બોલે મેરી જાન. આપણા સાથે છે ને આપણા પરમ મિત્ર એવા દિલીપભાઈ બનાસ રેડીમેડના માલિક હાજર છે.
વિડીયો પૂરેપૂરો જોજો મારા મિત્રો. જય
તો દીદાભાઈ, આપણે ઇન્સ્ટાગ્રામ બે હજાર પચીસ નું કળિયુગ નું ઇન્સ્ટાગ્રામ ને ધૂણાવાનું છે. રેડી?
આય આય કળિયુગ આય ઇન્સ્ટાગ્રામ આવી જા.
એ ભાઈ, એ બે હજાર પચીસ નું કળિયુગ નું ઇન્સ્ટાગ્રામ
ખમા ખમા ખમા
ખમા ખમા ઇન્સ્ટાગ્રામ ખમા.
અલા એ એ સોશિયલ મીડિયા વાળું મિલિયન
હા હા ખમા.
ખમા ખમા
મિલિયન વ્યૂ બોલું છું. ખજૂર ભાઈનો ટેકો કરો તો મિલિયન મિલિયન.
અલે હશે માડી હશે.
હા ખમા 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 મારી માં.
અલા તમને પૂછવું હોય પૂછજો, આ તો હું કળિયુગનું Google ને ઇન્સ્ટાગ્રામ બોલું છું.
અલ્યા હવે
હા
અલ્યા માં, મારે પૂછવું છે ઇન્સ્ટાગ્રામ કળિયુગ ને.
હા
અરે આ કીર્તિ પટેલ ખજૂરભાઈ નો વિરોધ ચમ કરે લ્યા?
અલા ઈ તો ભાઈ તેલનો મામલો છે ને પચાસ લાખની ધૂળ કાઢવા બેઠી છે, પણ હું એને એક રૂપિયો ના લેવા દઉં.
ખમા ખમા માડી તન છે તને.
હા હા હું Google બોલું લ્યા.
અરે આ ભાઈ ખજૂરભાઈ છે અને કીર્તિબેન, આ બે માંથી હાચું કોણ?
હા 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 અલા મારો ખજૂર ભગવાન હાસો બોલે છે, જો મારા હૃદયે સડેલો મારો ખજૂર હાસો છે ને આ કીર્તિ તો કાળે બોલીને છોકરી જાતને બદનામ કરે છે ભાઈ.
ખમા ખમા
હા ખમા ખમા. અને એક બીજી વાત પૂછ્યું છે મારે.
હા પૂછ પૂછ.
અરે આ કીર્તિ પટેલ છે લાઈવમાં ભાઈ ખજૂરભાઈ ગાળું બોલે, એનો વિશેષ તાર શું કેવું છે?
અલા ગાળ્યું બોલશે તો ભોગવશે, શેર હોમે હવા શેર મળશે. મારો ખજૂર એને જવાબ નથી આલતો, પણ એને જવાબ આલવા વાળો મળી જશે, એને ભેટીએ ભેટી ખસી જશે ખાલી.
હા ખમા ખમા ખમા, બે હજાર પચીસ ના કળિયુગના ઇન્સ્ટાગ્રામ ને ખમા.
ખમા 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 મારે ખમા ઘણી ખમા
અલ્યા હજી એક મારે પૂછવાનું રહી ગયું.
અલા પૂછ પૂછ, હું તો તને જવાબ આલવા બેઠી જ છું હું.
પૂછો
અલ્યા Google ના Instagram ની માં મા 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 અલ્યા બોલું છું.
અલ્યા ખજૂરભાઈ જો ખજૂરભાઈ હાથા હોય તો નાશ મારી વધાવો નાશ હેડ.
મજા નાખા
અલ્યા હું આ વધાવો હળિયો નો મેલું ના તો બે હળિયું પડી તો મને કહે દે લ્યા.
લે માં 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 બે લાલ્યું છે
લે માં
હા અને અલ્યા એ દિલા, આ બનાસ રેડીમેડ નો ઓનર બોલે ને તું, તારા મનમાં તું હજી કોઈક પૂછવા માંગે?
હા માં હા હા દિલીપ બોલો.
પૂછ પૂછ.
મારા મનમાં જે વાત છે એ મને એકલાને ખબર છે, તમે હોમેથી કહો તો હું મોનું કહીશ ના.
અલ્યા તું ઈ ધારીને બેઠો છે કે કીર્તિ બંધ ચાર થશે, પણ જો એને દહમા દાડે એને બંધ ના કરી ગયું સોશિયલ મીડિયામાંથી એના પાયા ના ખેવી ગયું તો હું Google Google ની
હા સો ટકા હાચો હાચો માં ખમા ખમા મારી
હા કળિયુગના ગૂગલ ને.
તું એ રાશીને બેઠો છે એક વસ્તુ તારા ગીજામાં ને તારા મનમાં થોડીને બેઠો છે. બોલ તું શું કહે છે?
અલ્યા ગૂગલ, અલ્યા કીર્તિ પટેલ રાતના અગિયાર અગિયાર વાગે ગાળો બોલે છે અને વસ્તી રાજી થાય રહી છે.
હા પૂછ પૂછ. હા
હવે કરવું શું એનું?
અલા ટેકે તો ભરાઈ નાસી છે ને એને પગ ઘરે નથી મેલવા જતો ને સુરતના તળિયામાં એને પગ નથી મેલવા જીધો ને ઈ ઝારની બોલે તારની બારે ફરી છે પૈસા.
હા ખમા ખમા
ખમા ખમા
અને હજી હું એક વાત કહું છું આ પબ્લિકને, મિત્રો હાસાનો સાથ આલજો, કીર્તિથી શેટા રહેજો.
બોલો માં.
અને જો કીર્તિના હારે તમે સડી ગયા ને જો ઘડીક તો તમારે વી આવશે, પણ ચેડથી વસ્તીની ગાળી એવી પડશે ને જો કીર્તિ તું અભળ દે ગોમને દેતી ભર દે. બાકી જો કીર્તિ તારા કોમેન્ટ સેક્શનમાં જો લાખો લાખો ગાળીઓના ઢગલા કરું, આ હું Google બોલું છું.
ખમા ખમા
ખમા ખમા.
ગૂગલ ગૂગલ બે હજાર પચીસ નું ગૂગલ ને
વાહ Google વાહ.
અલા ખજૂર મારો જીવતો છે ને કીર્તિ તું કીર્તિ તું કોણ છે અમન ખબર છે ને ખજૂર અમાર ખજૂર કોણ છે એ અમન ખબર છે. તો બાકી ખજૂરને હમે પડી તો હજી તો શરૂઆત છે વાલી. જો ગુજરાતના તળિયામાંથી તને કાઢી નાખું તો Google ની માં ગૂગલ ખોટો ગૂગલ ખોટો.
અલા ખમા ખમા મારે ખમા. હે ગૂગલ બે હજાર પચીસ નું કળિયુગ નું ગૂગલ બોલે લે.
જય બે હજાર પચીસ નો ટૂટે.
આશીર્વાદ આલું છું બધાને, જે જે ખજૂરના ટેકે છે એ ભાઈ સફળ સફળ ને સફળ જ છે ભાઈ.
ખમા ખમા ગૂગલ.
ખમા ખમા મારી માને.
વિડીયો બનાવવા સારું છે ને, હવે કોલેજના ઢાબા ઉપર ચડવું પડશે ને, હોય તો તાળા મારેલા છે આવડા આવડા મારા બાપના, તો ચડવું તો પડશે જ ને.
કેટલું સ્ટ્રગલ માગે છે ભાઈ.
હડો દિલીપભાઈ તમે આવતા રહો ને, તમે રહી જાશો.
મારા બાપ ના સ્ટ્રગલ.
ટપી ટપીને જવાનું છે ભાઈ, ટપી ટપીને. પણ કીર્તિ હોભળ દે, આ વિડીયો જોઈ નાખજે, પૂરેપૂરો મજા આવશે મારા બાપના. આ મિત્રો થરાની કોલેજ છે, જો કે હું તો સલાહ નહીં હાલતો પણ તોય કહું છું ભણો ભણો ને અમારે જેમ વિડીયો બનાવીને ફરવું પડશે.
સાલા એ મારા બાપ ના આ ઉતરણ મજા આવી હો ભાઈ, વાયર ફૂલ છે એટલે.
ખાલી બે મિનિટ.